ઘનશ્યામ મહારાજની જય, HARIKRUSHNA મહારાજની જય. એકવાર શ્રીજી મહારાજ અક્ષર ઓરડીએ ઢોલિયો ઢળાવીને પોઢ્યા હતા. પછી જાગ્યા તો બે ઘડી બેઠા. પછી મહારાજે દાંતણ કર્યું અને કોગળા કરીને મુખારવીને ધોયું. પછી પ્રભુ ગંગાજળીએ સ્નાન કરવા માટે પધાર્યા. બ્રહ્મચારીએ સારી પેઠે શરીર ચોળીને નવરાવ્યા. સ્નાન કરીને રૂમાલથી શરીર કોરું કર્યું એટલે બ્રહ્મચારીએ ખેસ પહેરવા માટે આપ્યો. ખેસ પહેરીને ચાખડીઓ ચડી અને મહારાજ ચાલ્યા ને તે અક્ષર ઓરડીએ આવ્યા. પછી મહારાજે પૂજા કરી, સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા અને ઢોલિયા ઉપર વિરાજમાન થયા. ત્યાં નિત્યાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, ચૈતન્યાનંદ સ્વામી સર્વે સંતો આવ્યા. એમને જોયા એટલે મહારાજે કીધું કે ચાલો કથા કરાવીએ. પછી મહારાજ તો ચાખડીઓ પહેરીને ચાલ્યા તો ચાખડીના ચટકારા બોલતા આવે અને મહારાજ ચાલતા આવે. એવી રીતે ઉગમણે ઓરડે આવીને બિછાણા નખાવ્યા અને ઢોલિયો બિછાવ્યો તો એના ઉપર બિરાજમાન થયા. મહારાજ કે પ્રાગજી દવાને બોલાવો, કથા કરે. નિત્યાનંદ સ્વામી કે મહારાજ, પ્રાગજી દવાને ક્યાં ગોતવા જઈશું, લ્યો હું જ કથા કરું. એમ કહીને સ્વામીને ચાકડો નાખી અને આગળ બેસાડ્યા. બાજોઠ ઉપર પુસ્તક મૂક્યું એટલે સ્વામીએ કથા કરવાનો પ્રારંભ કર્યો. મંગળાચરણ બોલીને બે ત્રણ શ્લોક વાંચ્યા ને ત્યાં ઘેલો ધાધલ અને એમના ઘરેથી આવ્યા. મહારાજના પગે લાગીને કે મહારાજ, તમે મારા ઘરે પધારો, કારણ કે ખાણ ખોદીને તૈયાર કરી છે, જુવારનો ઢગલો પણ તૈયાર કર્યો છે અને બીજો પણ સામાન તૈયાર કર્યો છે, માટે તમે પધારો. પછી મહારાજ અહીંયા પધાર્યા. આથમણા બારના ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન થયા. નિત્યાનંદ સ્વામી કથા કરવા બેઠા અને ખાણમાં જુવાર નાખવાનું કામ ચાલુ કરાવ્યું. એ વખતે રામપ્રતાપભાઈ તો કેળ બાંધીને તૈયાર થઈને આવ્યા અને મહારાજને છેટેથી પગે લાગ્યા અને ચાલતા થયા. મહારાજે જાણ્યું કે રામપ્રતાપજી તૈયાર થઈને ક્યાંક જાય છે, એટલે પાછળ માણસ મોકલ્યો. માણસ થોડી વારે પાછો આવ્યો. આવીને કે મહારાજ, મોટા ભાઈ લક્ષ્મીવાડીએ ગયા નથી, પણ ઉગમણી વાયવાળી વાડી બાજુ જાય છે. પછી પાછું ફરીને માણસને મોકલ્યો અને ખબર કઢાવી. તો માણસે આવીને કીધું કે મહારાજ, દેહા ખાચરનું ગાડું નીકળ્યું ને તે રામપ્રતાપભાઈ તો એમાં બેઠા હતા અને ઉગમણી વાયવાળી વાડી બાજુ જાય છે.
મહારાજ કે હવે જોવા જવું જોઈએ કઈ બાજુ જાય છે, ઉગમણી વાયવાળી વાડીએ રોકાય છે કે પછી ક્યાંય આગળ જાય છે. પછી માણસ જ્યારે ત્રીજી વાર ખબર પૂછવા ગયો એટલે આવીને મહારાજને કીધું કે મહારાજ, એ તો કાંઈ વાડીએ રોકાણા નથી, ઉગામેડીના રસ્તે ચાલતા થયા છે. આ સાંભળીને મહારાજ દરબારમાં પધાર્યા. ઉગમણા બારના ઓરડે બિરાજમાન થયા. લાડુબા, જીવબા, દાદા ખાચર ત્રણેયને મહારાજે પૂછાયું કે રામપ્રતાપજી રીસાણા છે તે કાંઈ તમને ખબર છે ક્યાં ગયા? એટલે એમણે કીધું કે મહારાજ, અમને તો આ બાબતની કાંઈ ખબર નથી. પછી મહારાજ ત્યાંથી ઉઠીને ચાલ્યા. તે અક્ષર ઓરડી બાજુ જતા હતા. એ વખતે સામા રઘુવીરજી મહારાજ મળ્યા. તે ઉતરાદા બારના ઓરડાનો આથમણો જે છેલ્લો કરો છે અને રસ્તાની ચાલમાં પડે છે ને, એ કરા અને આડસરની મધ્યે બે ભેગા થયા. મહારાજે રઘુવીરજી મહારાજને હાથ ઝાલીને ઊભા રાખ્યા. મહારાજ કે રામપ્રતાપભાઈ ક્યાં ગયા એને તમને કાંઈ ખબર છે? રઘુવીરજી મહારાજ કે મહારાજ, મને તો કાંઈ ખબર નથી, દાદા કઈ બાજુ ગયા, ક્યારે ગયા? મહારાજ કે આપણા દેશની વહેંચણી કરીને એમાં અમદાવાદનો દેશ એમના ભાગમાં આવ્યો અને આ વડતાલનો દેશ તમારા ભાગમાં આવ્યો, એટલે રિસાયા લાગે છે. માટે જો તમારી મરજી હોય તો ગઢપુરમાં આપણે અડધો ભાગ આપીએ. રઘુવીરજી મહારાજ કે હે મહારાજ, જે પ્રમાણે આપની મરજી હોય ને એમ કરો, અમારે આ બાબતમાં કોઈ સંકલ્પ નથી. પછી મહારાજ તો રઘુવીરજી મહારાજના ધર્મપત્ની હતા ને એમની પાસે ગયા. મહારાજ કે રામપ્રતાપભાઈ અહીંથી રિસાઈને ગયા તો એ બાબતની તમને કાંઈ ખબર છે? એટલે એમણે કીધું કે ના મહારાજ, મને પણ કાંઈ ખબર નથી. પછી મહારાજ કે આપણે દેશની વહેંચણી કરીને એમાં આ દેશ તમારા ભાગમાં આવ્યો અને અમદાવાદ દેશ એમના ભાગમાં આવ્યો, એટલે રિસાઈને ગયા છે. માટે ગઢપુરમાં અડધો ભાગ માગે છે, તે એને અડધો ભાગ આપશું? તમારી શું મરજી છે? તમારી જે મરજી હોય એ જણાવો. એટલે રઘુવીરજી મહારાજના ધર્મપત્નીએ કીધું કે હે મહારાજ, જેમ તમારી મરજીમાં આવે એમ કરો, અમને આ બાબતમાં કાંઈ ખબર નથી અને તમે જે કાંઈ કરો એમાં અમારા સંકલ્પ પણ નથી. આ સાંભળીને શ્રીજી મહારાજ તો એમના ઉપર ઘણા રાજી થયા. પછી મહારાજ પાછા આવ્યા અને ઢોલિયા ઉપર બિરાજમાન થયા. મહારાજે દાદા ખાચરને બોલાવ્યા અને રામપ્રતાપભાઈની પાછળ એમને તેડવા જવાનું નક્કી કર્યું. પછી તો બધાએ ઘોડા તૈયાર કરીને લાવ્યા અને મહારાજ તો માણકી ઘોડી ઉપર સવાર થયા.
દાદા ખાચર વગેરે પાંચ સાત સવારો હતા ને એ મહારાજની સાથે ચાલ્યા. કોઈક માણસને કહેતા ગયા કે મુક્તાનંદ સ્વામીને ખબર કરજો કે મહારાજ આવી રીતે મોટા ભાઈને મનાવવા માટે ગયા છે અને તમે પણ તરત જ પાછળથી બળદગાડી લઈને આવજો. એવી રીતે ભલામણ કરી અને મહારાજ તો રસ્તે ચાલતા થયા. પછી મુક્તાનંદ સ્વામીને ખબર મળ્યા ને એટલે સ્વામી પણ તરત જ ગાડી જોડાવીને ચાલી નીકળ્યા. મહારાજ થોડી વાર વાયવે ખોટી થયા. મુક્તાનંદ સ્વામી ગાડીમાં બેસીને અહીંયા ભેગા થયા. પછી અહીંયાથી સર્વે ચાલ્યા તે ઉગામેડી ગયા. ઉગામેડી ગામના થડમાં રસ્તાના કાંઠા ઉપર કૂવો આવે છે ને એ જગ્યાએ ઊભા રહ્યા. મહારાજ કે આપણે પહેલાં ખબર કઢાવીએ કે મોટા ભાઈ ગામમાં છે અને શું કરે છે, પછી આપણે ગામમાં જઈએ. પછી એક માણસને ખબર કાઢવા મોકલ્યું. તો એ માણસ તપાસ કરીને આવ્યો અને મહારાજને કહે, હે મહારાજ, રામપ્રતાપજી તો ગામમાં છે અને રસોઈ બનાવે છે. મહારાજ કે બહુ સારું ભાઈ, રસોઈ બનાવીને શાંતિથી જમી લે ને ત્યાં સુધી આપણે એમની પાસે જવું નથી. આપણે બધા અહીંયા ઝાડ છે ને એની નીચે બેસીએ. મોટા ભાઈ રસોઈ બનાવીને જમશે પછી આપણે અહીંયા જઈશું. એમ કહીને માર્ગથી ડાબા હાથ ઉપર ખેતરમાં ઝાડ નીચે ઉતર્યા અને ઘોડાના ઘાસિયા પાથરીને બધા અહીંયા બેઠા. મુક્તાનંદ સ્વામી પણ ગાડીમાંથી ઉતર્યા અને મહારાજની પાસે બેઠા. તે બે ઘડી બેઠા ને એટલી વારમાં તો રામપ્રતાપભાઈ જમીન તૈયાર થઈ અને રસ્તે ચાલતા થયા. આ વાતની બધાને ખબર પડી એટલે મુક્તાનંદ સ્વામી ગાડી જોડાવીને ચાલતા થયા અને બીજા રસ્તે થઈને મુક્તાનંદ સ્વામી રામપ્રતાપભાઈની આગળ નીકળી ગયા. પછી ગાડીમાંથી ઉતર્યા અને પાછા વળીને રામપ્રતાપભાઈને દંડવત કરવા લઈ ગયા. રામપ્રતાપભાઈ પણ રાજી થયા અને સ્વામીને ઝાલીને બથમાં ચાપી અને હેતપૂર્વક મળ્યા. પછી સ્વામીએ મોટા ભાઈને સમજાવીને ગાડીમાં બેસાડ્યા અને બળદગાડી પાછી ચલાવી. એટલે મહારાજ, દાદા ખાચર ને બધા સવારો ગાડીને સામા મળ્યા, પણ મોટા ભાઈને પાછા આવતા જોયા ને એટલે બધા રાજી થયા અને પાછા વળ્યા. પછી સર્વે ગઢપુર દાદા ખાચરના દરબારમાં આવ્યા. મહારાજ ઉગમણા બારના ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન થયા અને રામપ્રતાપભાઈ પોતાના ઉતારે ગયા. પછી મુક્તાનંદ સ્વામીને મહારાજે પૂછ્યું કે સ્વામી, તમે મોટા ભાઈની સાથે ગાડીમાં બેઠા હતા ત્યારે તમે રામપ્રતાપભાઈને કંઈ પૂછ્યું હતું કે તમે શા માટે રિસાયા હતા? મુક્તાનંદ સ્વામી કે મહારાજ, મેં કાંઈ પૂછ્યું નથી, પણ એમને જરા રાજી જોયા ને એટલે ગાડીમાં બેસાડ્યા અને સમજાવીને અહીંયા પાછા લઈ આવ્યા, પણ શા માટે રિસાયા એ બાબતનું કાંઈ પૂછ્યું નથી.
પછી બીજો દિવસ થયો ને તે દિવસ ઉગતી વખતે સંતો પ્રભાતિયા બોલવા આવ્યા અને પ્રેમાનંદ સ્વામી છેટે હતા ને તે મહારાજે આંગળીની શાન કરી અને પોતાની પાસે બોલાવ્યા. મહારાજે પ્રેમાનંદ સ્વામીને ધીમે રહીને કાનમાં કીધું કે તમે મોટા ભાઈને પૂછજો કે કાલે શા માટે રિસાઈને ગયા હતા, આ બધી હકીકત તમે જાણી લાવજો. પ્રેમાનંદ સ્વામી કે બહુ સારું મહારાજ. પછી સ્વામી તો સરોદો લઈ અને રામપ્રતાપભાઈની પાસે ગયા અને એમની સાથે કીર્તન બોલવા માંડ્યા. રામપ્રતાપભાઈ પણ કીર્તન બોલવા માંડ્યા અને બંનેએ ખૂબ જ ગાવણું કર્યું. પછી તો પ્રેમાનંદ સ્વામી ઉપર રામપ્રતાપભાઈ બહુ રાજી થયા. સ્વામીએ જાણ્યું કે આ વખતે મોટાભાઈ રાજી છે એટલે જરા હું એમને પૂછી જોઉં. પ્રેમાનંદ સ્વામી કે મોટાભાઈ, તમે કાલે અહીંથી રિસાઈને જતા હતા તે શું કારણથી રિસાયા એ વાત મને જણાવો. મોટાભાઈ કે હું આવી રીતે ભગવાનના ગુણ ગાતો હતો અને મહારાજ કહે છે કે રામપ્રતાપભાઈ તો બહુ ગાય છે ને તે રાતે અમને ઊંઘ આવતી નથી, એમ કહીને કીર્તન બોલવાની ના પડાવીને એટલે અમને રીસ ચડી, તે અમે તો રિસાઈને દેશમાં જવા માટે નીકળ્યા. આવી રીતે પ્રેમાનંદ સ્વામીને જવાબ આપ્યો. પ્રેમાનંદ સ્વામી મહારાજ પાસે આવ્યા. આવીને મહારાજને કે મહારાજ, મોટા ભાઈ તો કહે છે કે ઘનશ્યામ ભૈયાએ મને કીર્તન ગાવાની ના પાડીને એટલે અમે રીસાણા. મહારાજ કે સ્વામી, અમે તો આ બાબતમાં કાંઈ જાણતા નથી, ચાલો મોટા ભાઈની પાસે જઈએ. એમ કહીને રામપ્રતાપભાઈના ઉતારે આવ્યા. રામપ્રતાપભાઈને મહારાજ કે અરે મોટા ભાઈ, અમે તમને કેદી ગાવણું કરવાની ના પાડી હતી? રામપ્રતાપભાઈ કે કેમ ઘનશ્યામભાઈ, તમે દેવાના અને વીરાને તો મોકલ્યા હતા કે રામપ્રતાપભાઈને ના પાડી આવો કે ગાવણું કરે નહીં. મહારાજ કે અરે મોટા ભાઈ, અમે આ બાબતમાં કાંઈ જાણતા નથી, બોલાવો દેવાને અને વીરાને બોલાવો. પછી બે ભાઈને અહીંયા બોલાવ્યા. મહારાજ કે દેવા, વીરા, અમે તમને કેદી ના પાડી હતી કે રામપ્રતાપભાઈને ના પાડી આવો કે ગાવણું કરે નહીં? દેવો અને વીરો કે મહારાજ, તમે તો અમને કાંઈ કીધું નથી, પણ મોટા ભાઈ રાત્રે મોડે સુધી ગાવણું કરે ને તે અમને ઊંઘ આવતી નથી, એટલે અમે તમારું નામ લઈને કીધું. જો અમે કહીએ તો મોટા ભાઈ માને નહીં, એટલા માટે અમે તમારું નામ લીધું. મહારાજ કે જુઓ મોટા ભાઈ, અમે દેવાનંદ વીરાને કાંઈ કીધું નથી. પછી તો રામપ્રતાપભાઈ એવા કોપાયમાન થયા તે ક્રોધ કરી અને મહારાજને કે ઘનશ્યામભાઈ, આ દાદા ખાચરના દરબારમાં દેવો અને વીરો રહેશે અને કાં તો અમે રહીશું, પણ અમે ભેગા નહીં રહીએ. પછી મહારાજ કે મોટા ભાઈને તો રજા અપાય નહીં. દેવાનંદ વીરાને કે હવે તમે અહીંથી જાઓ. એમ કહીને મહારાજ ઉઠ્યા અને દેવાનંદ વીરાને મહારાજે પોતાની પાસે બોલાવ્યા.
મહારાજ કે તમે ક્યાંય દૂર તમારા દેશમાં જશો નહીં, પણ માંડવધારમાં જજો અને બે ત્રણ દિવસ થાય ને એટલે અમે તમને બોલાવી લઈશું. પછી દેવો અને વીરો તો માંડવધાર ગયા. હવે આ વાતને બે ત્રણ દિવસ થયા ને ત્યારે રામપ્રતાપભાઈ ઘેલા ખળખળીએ સ્નાન કરવા પધાર્યા. એ વખતે કોઈક માણસ અશુભ ક્રિયા કરતો હોય છે તે એને જોઈને રામપ્રતાપભાઈએ વિચાર કર્યો કે અરે રે, આ માણસને ભગવાનનો અને સંતનો યોગ નથી ને એટલે આવા પાપ કરે છે. દેવો અને વીરો મહારાજની સેવા કરતા, અહીંયા નંદ સંતોની વાતો સાંભળતા, મેં અહીંથી એમને રજા અપાવી તે એમને જો આવા પાપીનો યોગ થશે ને તો એ પણ આવા પાપ કર્મ કરશે અને એમના જીવનું બગડી જશે. આવો વિચાર કરીને સ્નાન કરી અને સીધા શ્રીજી મહારાજ પાસે આવ્યા. હાથ જોડીને કે મહારાજ, દેવાને અને વીરાને પાછા બોલાવો. મહારાજ કે એ તો એમના દૂર દેશમાં વતનમાં જતા રહ્યા, હવે ક્યાંથી આવે? રામપ્રતાપભાઈ કે ગમે તેમ કરો, પણ દેવો અને વીરો આવશે ને પછી અમે જમશું, એ સિવાય જમશું નહીં. પછી મહારાજે માંડવધારથી દેવાને અને વીરાને બોલાવ્યા. બે ભાઈ ગઢપુર આવ્યા એટલે રામપ્રતાપભાઈ બથમાં ચાપીને હેતપૂર્વક મળ્યા. પછી દેવાએ અને વીરાએ થાળ કરાવી અને શ્રીજી મહારાજને અને રામપ્રતાપભાઈને જમાડ્યા અને સર્વે સંતોને રસોઈ આપી. પછી દેવાએ અને વીરાએ એક જોડે ચરણારવિંદ રામપ્રતાપભાઈને આપ્યા. એવી રીતે મોટા ભાઈને રાજી કર્યા અને પછી પગે લાગતા હતા. હવે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી કૃત મહારાજની લીલાની બીજી જે કથા તે આપણે આગળ કહીશું. અત્યારે કથાને વિરામ આપીએ. બોલો swaminarayan ભગવાનની જય.